આજે આપણે પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ સમજીશું. Let us learn about past continuous tense. અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં વર્બનો ઉપયોગ ક્રિયા દર્શાવવા માટે કરવામાં આવે છે જે તે સમયે થઈ રહી હતી. પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સનો ઉપયોગ તે ક્રિયાઓ માટે કરવામાં આવે છે જે ભૂતકાળમાં એક ચોક્કસ સમય માટે ચાલી રહી હતી. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ અને પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સના વર્બ્સ વચ્ચેનું અંતર હેલ્પિંગ વર્બ્સના ઉપયોગમાં જોઈ શકાય છે. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં એમ, ઇઝ અને આર જેવા હેલ્પિંગ વર્બ્સનો ઉપયોગ કરવામાં આવે છે. I am eating. She is sleeping. They are playing. પરંતુ પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સના વર્બ્સમાં હેલ્પિંગ વર્બ્સના રૂપમાં વોઝ અને વરનો ઉપયોગ કરવામાં આવે છે. I was eating. She was sleeping. They were playing. બંનેમાં વર્બ આઈએનજીથી સમાપ્ત થાય છે. આવો જોઈએ કે પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સમાં સિંગ્યુલર અને પ્લુરલ પ્રોનાઉન્સ એટલે કે સર્વનામનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવે છે. પહેલા પ્રોનાઉન્સ પસંદ કરો: I, he, she, they, we, you. હવે વર્બ પસંદ કરો અને તેમની સાથે આઈએનજી જોડો, જેમ કે reading, eating, sleeping, dancing, walking, singing. હવે સબ્જેક્ટના આધાર પર નક્કી કરો કે વોઝ હોવું જોઈએ કે વર. ચાલો આ બનેલા વાક્યોને વાંચી જોઈએ. I was reading. He was eating. She was sleeping. They were dancing. We were walking. You were singing. Past continuous ટેન્સનો ઉપયોગ સામાન્ય રીતે એ ક્રિયા દર્શાવવા માટે કરવામાં આવે છે જે ભૂતકાળમાં એક વિશેષ સમયે થઈ રહી હતી. ઉદાહરણ તરીકે, I was studying when my mother came home. She was cooking when the electricity went off. આવો થોડા લાંબા વાક્યોનો અભ્યાસ કરી તેને સમજીએ. કૂતરો જોરથી ભસી રહ્યો હતો. The dog was barking loudly. તેઓ ફોન પર વાત કરી રહ્યા હતા. They were talking on the phone. સૂરજ ચમકી રહ્યો હતો. The sun was shining brightly. તે પોતાના ઘરની દિવાલોને રંગી રહ્યો હતો. He was painting the walls of his house. હું કામ માટે જઈ રહ્યો હતો જ્યારે મેં અકસ્માત જોયો. I was going to work when I saw the accident.
આશા છે તમે પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ બરાબર સમજી ગયા હશો. અભ્યાસ કરતા રહો.